પણ વરસાદી ઝરમર ઝરમર આવે છે, ટાઈટી હોય છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારો બધાનો સ્વાગત છે નવા વ્લોગમાં. અને વ્લોગની શરૂઆત આપણે રેલવે સ્ટેશનથી જ થાય છે, કારણ કે આજ જવાના છીએ ગિરનાર ચડવા જુનાગઢ. તો અત્યારે ફિલહાલ હવે ટિકિટની બારીએ ઊભા છે. તો ધુવિનભાઈ ને જેનિલભાઈ બે લે છે ટિકિટ વીરપુર ટુ જુનાગઢ. હાલો, તે ટિકિટ લેવાઈ ગઈ છે. અને હા, બતાવો બતાવો આમાં, નકર વરી પાછા અમુક રો હે ટિકિટ નથી લીધી.
24 તારીખ ટિકિટ.
એટલે વાગવામાં છે 2:12. હવે ટ્રેન જોઈ 2:30 વાગે આવે છે, 3 વાગે. હજી રાજકોટથી ઉપડી છે. ટોટલ આપણે જણાસી 8,
કૂતરું આરામ કરે.
કૂતરું હોતું હોય બિચારું. આપણે જણાસી 8 ને અત્યારે 6 અવેલેબલ છીએ અને બે આપણે રસ્તામાં છે.
બે આવે. આ ભાઈ બેઠા અમારા પ્રમુખ શ્રી સુજલભાઈ,
ત્રણ અહીંયા બેઠા છે, ત્રણ અમે ટિકિટ લેવા ગયા હતા.
અમારા પ્રમુખ શ્રી સુજલભાઈ સિદ્ધપરા, અમારા પ્રમુખ
કયા ભાઈ? એટલે બતાવી જ દઈએ તે.
સરપંચ, વીરપુરના સરપંચ સુજલ સિદ્ધપરા.
ઓકે, યા
સુરેશભાઈ.
અત્યારે ટ્રેનની વાટે હવે બેઠા છે. હાલો, તો ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. 3 ને 3:15 જેવું થઈ ગયું.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
તો હાલો, હવે જુનાગઢ પૂગી ગયા છે. 4:30 જેવું થયું છે. ભવનાથે પૂગ્યા છે. દર્શન કરીને પછી આપણે આરંભ કરશું ગિરનાર ચડવાનો. ત્યાં ટોળકી આવી ગઈ છે મહાદેવના દર્શન કરવા.
દેખી તારે આરતી
1000 જેવા પગથિયા ચડી ગયા છે અને હવે આપણે ફૂલ આપી રહ્યા છીએ. વાહરવા ખાતા ખાતા જાય છે. અહીંથી તમને કંઈ દેખાશે તો નહીં, અત્યારે અંધારું છે. હમણાં થોડાક 1000-2000 પગથિયા ચડશું ને એટલે આપણે વાદળને ટચ કરી લેવું. હાલો તે જવા દે.
શ્રી રાધે.
2500 ઉપર પગથિયા ચડી ગયા છે અને અહીંનો નજારો તમે ખાલી જોઈ લ્યો, ભૂકા કાઢી નાખી. ખમો બતાવો, નકર આમાં તો લહણટું છે, પડી જાય એવું. હા હા, જોઈ લ્યો તમે, કાંઈ દેખાતું નથી. આને જોઈને ઈ યાદ આવે, ઇન વાદીઓ મેં ટકરા ચુકે હમસે મુસાફિર યુ તો કહી. હાલો તો હવે આયલા જઈ, ઝરણા પાણીના ઠેક ઠેકાણે આવે. એટલે અહીંથી ફરી જોજે કેવું છે. હાલો તે 3000 જેવું ચડવા આવ્યા છે, એટલું થઈ ગયું છે નહીં, અડધી કલાક થયા 2500 એ સી. પણ વરસાદી ઝરમર ઝરમર આવે છે, ટાઈટ વાય છે. પ્લસ મને હમણાં હરખું નહોતું 2 દી થયા, પણ મેં કીધું લોગ ઉતારવો હોય ને સાહસ કરી નાખી. હવે બહુ બાકી રહ્યું નથી, એટલું છે, પણ તોય કેવરાઈ દે. હા હા, નજારો જ ઘાયલ કરી દે. ઓ
This is what makes heartbreak so difficult to heal. Addicts know they're addicted. They know when they're shooting up. But heartbroken people do not. But you do now. But you do now.
તો હવે જૈન દેરાસર વટી ગયા છે, હવે પાછળ વહી ગયું જૈન દેરાસર છે. આ લગભગ એ જ લાગે છે, બહુ આપણને જાણકારી છે નહીં, પણ હવે આગળ હેલા જાય છે. હવે બહુ પાસે છે નહીં, પાણી બાણી ઠપ કરી લીધું છે અને પાછા આગળ હલતા થઈ ગયા ને વરસાદી બગડાટી બોલાવે છે. આમાં નહીં દેખાય, બાકી આમ જોવો. હા હા હા. હાલો તો ફાઇનલી અંબાજીએ પૂગી ગયા છીએ કઠિન મહેનત પછી. એ ચડવામાં એટલી ભીં પડી ગઈ છે ને વાત પૂછોમાં. હજી દર્શન કરવાના બાકી છે, હજી અમે બે ભેગા થયા છીએ, બાકીના 6 હજી આડા હવરા છે, અમે બે વાહે રહી ગયા હતા. અને જોવો આનો નજારો જોવો તમે ખાલી, પબ્લિક પણ ભૂકા કાઢી નાખે એટલું. મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય એ તો હવે એડિટિંગ હું કરવા બેસી ત્યારે ખબર પડશે, પણ પૂગી ગયા, હવે આગળ નથી જવાય એમ કેપેસિટી, એટલે હવે દર્શન કરી લઈ.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you. You're just feeding your addiction.
ફિલહાલ તો અત્યારે આવી ગયો છું જટાશંકર. ગિરનારથી ઉતરી ગયા હી અને બધાય જોવો આમ તમારે હું રીતે નાઈ છે. આ આપણી ટોળકી નાઈ છે અને અહીંયા ઉપર ને બધે ચાલુ જ છે નાવાનું. અમે ટોપ ઉપર વહી આવ્યા એટલે કોઈ આડા ન આવે. તો હાલો તો હવે ડૂબકી મારી આવી. ગિરનારનો અનુભવ કહું ને તો બહુ ખતરનાક રહ્યો છે. માંડ માંડ ચડ્યો હો. હા, અને ઉતરો હોય માંડ માંડ, એટલે હવે થોડુંક ફ્રેશ થઈ જાય, નાઈ લઈ.
કેટલું કુંડું હે? કેટલું કુંડું હે?